નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઓડિશાના કેન્દ્રપાડા જિલ્લાના ઔલ વિસ્તારના એક માન્ય ગામમાં એક દુઃખદ અકસ્માત પ્રકાશમાં આવ્યો છે. અહીં નદી પાર કરતી વખતે ત્રણ પરિવારોની 73 ભેંસો ડૂબી ગઈ હતી. આ ઘટના બાદ આખા ગામમાં હોબાળો મચી ગયો છે અને લોકો આ અંગે વિવિધ પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. મળતી માહિતી મુજબ ગામના ત્રણ લોકો ગણેશદાસ, જગનદાસ અને પાગલા બિસ્વાલ રાબેતા મુજબ તેમની લગભગ 90 ભેંસોને ચરાવવા માટે લઈ ગયા હતા. પરત ફરતી વખતે જ્યારે ભેંસો ગાલિયા નદી પાર કરી રહી હતી ત્યારે અચાનક નદીનો પ્રવાહ વધી ગયો અને જોરદાર પ્રવાહમાં ફસાઈ જવાથી ભેંસો આગળ વધી શકી નહીં અને એક પછી એક ડૂબવા લાગી હતી. થોડી જ વારમાં 73 ભેંસોના મોત થઈ ગયા હતા. આ ઘટના પછી ગામ લોકોમાં અનેક પ્રકારની શંકા ઊભી થઈ છે. એક સાથે આટલી બધી ભેંસોના મૃત્યુ થવાથી લોકોને સામાન્ય લાગતું નથી. કેટલાક લોકો માને છે કે કદાચ નદીનું પાણી ઝેરી બની ગયું છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.